નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોરવાડમાં સાંગાણી હોસ્પિટલ લિમિટેડ દ્વારા પોતાના નવી હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે સાંસદ રાજેશ ચુડાસમા સહિતના રાજકીય અગ્રણીઓ અને અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને તેમના દ્વારા આ હોસ્પિટલ શુભારંભ પ્રસંગે દીપ પ્રાગટ્ય કરી અને આ હોસ્પિટલ સારી ચાલે અને વધુમાં વધુ જે ગરીબ લોકો છે, જે પુઅર લાઇન નીચેના લોકો છે, તેઓની સેવા કરે તેવા આશીર્વાદ પણ પાઠવવામાં આવ્યા હતા. વધુ એકવાર ડૉક્ટર સાંગાણીની સુવિધાઓ વધશે અને તેમનો સીધો જ લાભ ચોરવાડ તેમજ આસપાસના વિસ્તારોને લોકોને મળવા જઈ રહ્યો છે. હાલ જોવા જઈએ તો અનેક હોસ્પિટલમાં કાર્ડમાંથી પૈસા કમાવા સહિતની અનેકો ફરિયાદો ઉઠવા પામી રહી છે, પરંતુ વિશ્વાસપાત્ર સાંગાણી હોસ્પિટલની અનેક ઉત્તરોત્તર પ્રગતિ જોવા મળી રહી છે. ત્યારે વધુ એક બ્રાન્ચ સાંગાણી હોસ્પિટલની ચોરવાડ ખાતે ખોલવામાં આવી રહી છે. કેશોદ, વેરાવળ, જુનાગઢ સહિત અનેક જગ્યાએ સાંગાણી હોસ્પિટલનું ખ્યાતનામ ધરાવતી આ હોસ્પિટલ દ્વારા વધુ ચોરવાડ ખાતે શુભારંભ કરવામાં આવે છે અને તેનો સીધો લાભ આસપાસના વિસ્તારના દર્દીઓને મળવા જઈ રહ્યો છે. ડૉક્ટર રાજેશ સાંગાણી તેમજ ડૉક્ટર અજય સાંગાણી દ્વારા લોકોને ભગવાન તરીકેની સેવા આપી લોકોના દિલમાં વસ્યા છે અને ગરીબ દર્દીઓને ભગવાન બની ઉગારનાર સાંગાણી હોસ્પિટલને વધુ એક લોકોની સુવિધા આપી અને તેમને સેવા કરવાનો મોકો મળ્યો છે. ત્યારે લોકો મોટી સંખ્યાની અંદર આ સાંગાણી હોસ્પિટલના ઓપનિંગ પ્રસંગે પહોંચ્યા હતા. ત્યારે સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી હતી.
હોસ્પિટલ લિમિટેડ દ્વારા આજે ચોરવાડ મુકામે લાયન્સ ક્લબ દ્વારા ચાલતી ભાનુબેન નાણાવટી હોસ્પિટલ, જે સંસ્થા 1998માં શરૂ થઈ, આજે 30 વર્ષ થવા આવ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક વ્યવસ્થાના કારણે એ સંસ્થા નિર્જીવ થતી હતી. અમારા પરમ મિત્ર, ભાઈ કયો તો ભાઈ એવા ડૉક્ટર સાંગાણી બંધુન, અમે એક વખત આ હોસ્પિટલને ફરી પાછી શરૂ કરીશું. આજે એ વાતનો આનંદ છે અને હું બંને ભાઈઓને, આમ તો રામ લક્ષ્મણ કહું છું, બંને ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આ વિસ્તારના લોકોની સેવા કરવા માટે આ નિર્ણય કર્યો. હું ભગવાનને ચોક્કસપણે કહીશ કે કોઈને બીમાર ના પડે, પણ તેમ છતાં બીમાર પડે અને કોઈ મુશ્કેલી વધારે આવે તો એમને સાંગાણી હોસ્પિટલની બહાર ક્યાંય ન જવું પડે એવી ભગવાનને પ્રાર્થના કરું.